બે હજાર છ ની અંદર એક પોલીસ કેસ થયેલો દસ લાખ ને પચીસ હજારનો જે તે વખતે મુદ્દામાલ હતો એક નાસ્તો જે આરોપી નિશાર અહેમદ દાર કે જે તુલકાન ગામ અને અનંતનાગની અંદર રહેતો હતો અને ત્યારથી વોન્ટેડ છેલ્લા ઓગણીસ વર્ષથી એ વોન્ટેડ હતો તો અમારા એસઓજીની ટીમને અમારા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને બાતમી મળી કે ત્યાં આનું લોકેશન છે ને મળી શકે એમ છે એટલે એમણે ઉચ્ચ અધિકારીઓની પરવાનગી લઈ અને સેન્સિટિવ વિસ્તાર હોય એને લેખિત પરવાનગીઓ આપવામાં આવેલ ત્યારબાદ તેઓ ત્યાં અનંતનાગ પહોંચ્યા ત્યાંના એસઓજીના પીએસઆઈ સાથે સંપર્ક કર્યો આખી ટીમ સાથે સંપર્ક કર્યો અને ત્યાં વોચ માર્યા કારણ કે જે આ તુલકાન ગામ છે એ ગામ આખું પીડીપી સમર્થિત એરિયા છે કે જે મહેબૂબા મુફ્તી છે પીડીપીના જે નેતા એ બીજબહેરાના છે અને બીજબહેરા તાલુકામાં જ આ તુલકાન ગામ આવેલું છે એકદમ સેન્સિટિવ એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે એકદમ તેને કહેવાય કે ખૂબ જ દિલ ધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો પરંતુ એસઓજીની ટીમે ત્યાંની એસઓજીની ટીમ સાથે મળી અને આ એક દિલ ધડક જે ઓપરેશન છે એ પાર પાડ્યું સવારે પાંચ વાગે જઈ અને એને વેપન સાથે ગયેલા અને એને ઉઠાવીને લઈ આવેલા અને આવા ઓગણીસ વર્ષ જૂનો સુરતનો જે સિત્તેરના વોરંટ મુજબનો આરોપી છે એ ઝડપી પાડેલો છે આરોપીને પકડી પાડવા માટે જે નામ એટલા માટે આપવામાં છે કે કાશ્મીરની અંદરથી આરોપી લાવવાનો હતો એટલે એને આપણે મિશન કાશ્મીર એવું નામ આપેલું હતું અને સવારે પાંચ વાગે ઊંઘતો હતો તે દરમિયાન જ એને ઝડપી પાડ્યો છે એ અગાઉ એના ઉપર વોચ રાખવામાં આવી હતી કે શું શું એ પ્રવૃત્તિઓ કરે છે કલમ બાદ અત્યારે અમારી ટીમને હમણાં એની માહિતી મળી કે આ એક આરોપી અહીંયા ઓગણીસ વર્ષથી વોન્ટેડ છે અને માન્ય આપણા ડીજી સાહેબે તથા માન્ય સીપી સાહેબે પણ એક ડ્રાઈવ આપેલી છે કે જૂના જે નાસ્તા ફરતા આરોપીઓ વર્ષોથી જે

સંપૂર્ણ સાવચેતી લઈ લઈને આ એક ઓપરેશન પાર પાડવામાં આવેલું છે આ ડ્રગ્સ જે છે એનો કેસ બે હજાર છમાં થયેલો અને રાજેશ ખત્રી નામનો એક આરોપી જે તે વખતે આ આ ડ્રગ્સ મંગાવ્યું હતું ચરસ અને આ પકડાઈ ગયેલા ત્યારબાદ આ ભાઈ જે નિસાર અહેમદદાર છે તે વોન્ટેડ હતો જ્યારે રાજેશ ખત્રી જે મંગાવનારો ઝડપાઈ ગયો હતો ત્યારબાદ એને સજા ભોગવીને છૂટ્યા બાદ ફરીથી એને ડ્રગ્સનો ધંધો ચાલુ કર્યો હતો ત્યારબાદ ફરીથી એસઓજીએ બે હજાર સત્તરમાં એને પકડ્યો અને એ જે એસઓજી કેસ કર્યો એમાં પણ એને પંદર વર્ષની સજા થયેલ છે નિશાદ જે છે ત્યાં ત્યાંથી અફઘાનિસ્તાનથી કે ત્યાંથી લાવી અને કાશ્મીર વાયા કાશ્મીર થ્રુ એ અહીંયા ડ્રગ સપ્લાય કરવા માટે આવેલો હતો તાજેતરમાં અત્યારે ત્યાં ચૂંટણીઓ પણ થવાની હતી એ દરમિયાનમાં અમારી સાથે સતત જે અમારી ટીમ છે સંપર્કમાં હતી અને અમે એને કીધું હતું કે આ જે કામ છે એ ખૂબ જ સારું છે પરંતુ સાવચેતી ખૂબ જરૂરી છે તો અમારા જે જે ટીમ ગયેલી એના લીડર જે હતા જે રામજીભાઈ અગાઉ એણે ઇસ્માઇલ ગુર્જરને પણ પોતે એકલા હાથે પકડેલો હતો જે કોકેનના ગુનામાં વોન્ટેડ હતો એટલે આ આખું જે ઓપરેશન છે વ્યવસ્થિત રીતે ગુનેપૂર્વક પાર પાડવામાં આવેલું છે આ એકાદ વીક આ ઓપરેશન ચાલ્યું